મને લાગે છે કે આમાં છે ને બે કેસલા છે. રેડી? તો હાલો સ્ટાર્ટ કરીએ. તો એક તો આ જોઈ લઉં, આવી ગયો છે. એક લાંગુ નથી ને આ બીજો.
ઓ ભાઈ, બે બે કેસલા.
રેડી?
મિત્રો, તો આ છે Diu ની ઝલક. જો કેસલા કેમ હોય આમાં, જો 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 આ રીતના આમાં હોય છે. આપણે ના આવું લોહી કાઢી નાખીએ તો અહીં કેસલો જોવા મળે. મિત્રો, સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં અને શાનદાર વિડીયોમાં. તમને કીધું ને કે નવો વિડીયો લઈને આવજો એટલે જોરદાર લાવજો. તો આપણે આજ છે જવાનું છે Diu ની ખાડીમાં. તો Diu ની ખાડીમાં જઈને કોણ કોણ, પરેશભાઈ, વિજયભાઈ ને હું ત્રણેય જવાના છે કેસલા પકડવા. તો અત્યારમાં તૈયાર થઈ ગયો બૂટ બૂટ પહેરીને. પરેશભાઈનો ફોન આવ્યો હતો કે બૂટ પહેરી રાખજે. તમારે લવભાઈ હજી સવારનો નાસ્તો કરે જો ઉઠીને. ત્યાં અમારે મોહિતભાઈ આવી જાય કે હાલ હવે રમવા. કા રમવા જવું ને?
ને ત્રણ જણા છે તોય.
હે?
ત્રણ જ છે તોય. એક આયા ઓડું થારે ને એક આયા ઓડું ને ને ઓલા આ બીજું છે.
હા, તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો જઈએ ફટાફટ અને તમને બતાવશું Diu ની ખાડી કેવી છે એ રીતના. વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી તૈયાર થઈ જાય ને ત્રણ ભેગા થઈ જાય. જો ત્રણ તાળા અમારે
તાળા મારી જઈશ, ફાઇનલી તાળા મારી જઈશ ઘરને. એટલે બન્યા રહેજો. આજે તો બોલાવી દઉં.
ને આ કેટલા પકડવાનું બાસકું તો જો કંઈ નાનું ઊનું છે. ને આ ઓલી દાંતેડી છે દર ગુડવા માટે. અમારે વિજુભાઈ આવી જાય. તો ચાલો ફટાફટ જઈએ ને જવાનું છે આજ પટેલવાડી.
બહુ
પટેલવાડીથી Diu ની ખાડીમાંથી આવવાનું છે.
હા, ઇન્ડિયાની
તો આજ નવું લોકેશન મળીએ તો વિડીયોમાં બન્યા રહેજો. જો પરેશભાઈ સાવી કાં હિતાડે એ ધ્યાન રાખજો.
લેવાની હોય.
ચાલો તો જાય ફટાફટ.
હાલો જઈએ Diu. હવે આપણે Diu ની ખાડીને આજ ખતમ કરી દેવાની થાય.
મિત્રો, અમે આવી ગયા છે હવે Diu સાઈડ, આખું લોકેશન બદલાવીને. તો જો અહીંથી અમે પાણી લઈએ, કેમ કે Diu માં કેસલા પકડવા આવીએ તો Diu નું પાણી જોઈએ. ને આ અમારે ભાઈ છે, RCB ના ખા પ્લેયર છે.
થઈ ગયો સાહેબ.
તો આ વખતે કપ ઉપાડી લેવાનું છે, કેમ લાગે? ઉપાડી લેવાનું કપ?
સપનામાં કે આમ આ હકીકત કે સપનામાં ઉપાડ્યું આમ નીંદરમાં ઉપાડવાનું કે અટલા અટલા એમ્બેલ જો અટલા બોલ્યા.
આવી ગયા છે આપણા નવા લોકેશનમાં. તો લોકેશન કંઈક એવું છે.
ના આપણે આપણા હથિયારો આમાં કેટલા ભરવાના હોય ને આને ગમે ના કેટલો હોય ને અંદર
જો કેટલા સુધી પૂગી જાય કાં ત્યાં સુધી રોકાય જ નહીં.
આ કેટલા પૂગી જાય. કેટલો એમ કે હું આવું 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 પકડી લે.
<laughs> તું ખીતાડવે એમ.
અને આ છે આપણા વિજુભાઈ.
એ પણ જો સ્ટિંગ બિંગ પી, એનર્જી ડ્રિંક લઈને બરાબર રેડી.
તો આ અહીંયા ને અહીંયા જો આ રસ્તો છે ને, આ ખાડી છે, તો ફટાફટ.
બહુ કાંઈ મહેનત નથી, હાવ આરામથી છે. આગળ મેળ આવીએ તો આ તાલેફળા પછી ખજૂરા બધું લેતા લેતા જાઉં, એટલે કઈ ઉપાધિ નથી. હાલો તો મળીએ હવે ડાયરેક્ટ કેસલાને ઠાર કરીને. હાલો.
મિત્રો, આપણે આવી ગયા છે ને, જો કેટલા પકડી રાખ્યા છે. બીજું ભાઈ વિડીયો ચાલુ કરી કે ત્યાં બે તો પકડી લીધા ફટાફટ. તો આમાં કેટલા હાવ હામાં જ છે, કેમ કે આ લોકો ગોતતા નથી લાગતા આ બાજુ. આજ મોકો મળ્યો છે આપણે, તો અહીંયા ગોતે રાખીએ. પેલા કવડી જશે.
ઓળી
બે બે ગોછા આવેલા.
દે દે જો ભાઈ.
જો કવડી જશે, આમ લોહી કાઢ નાખ્યા છે. મોજામાંથી કવડી ગઈ. અને એક લાંગોઈમાં કાંઈક ખોવાઈ જ જશે મિત્રો. હું બોલવાનું ભૂલી ગયો કે વિડીયોમાં હું બોલવું. કવડી ગઈ મોજામાંથી, આર પાર મોજામાંથી લોહી નીકળે જો. ચાલો, એવું તો હાલા કરે.
હા, ચાલ તો જો.
જો મિત્રો, આ રીતના કેસલા હોય ને. આ જો આ દીવની ઝલક. એ બાબુ ભૈયા, યસ. ચલો, જો આ કેટલી ગરમ છે, જો હાવ તીખી, કરડવા દોડે. હાલ બીજું હવે ખોલ.
મને લાગે છે કે આમાં છે ને બે કેસલા છે. રેડી, તો હાલો સ્ટાર્ટ કરીએ. તો એક તો આ જોઈ લઉં, આવી ગયો છે. એક લાંગુ નથી ને ગાઈસ, બીજો કાઢી લઈએ.
એક આવે.
આ બીજો
ઓ ભાઈ, બે બે કેસલા.
રેડી.
હા.
એટલે એટલા નથી, મીડિયમ છે કેવાય, મોટા હોવા જોઈએ હજી.
મિત્રો, તો આ છે દીવની ઝલક. જો કેસલા કેમ હોય આમાં, જો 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 આ રીતના આમાં હોય છે. આપણે ના હાવ લોહી કાઢી નાખીએ તો અહીં કેસલો જોવા મળે.
અહીંયા વીણી લે.
ને અહીંયા હામાં જ હોય જો, પણ આ કવડી જાય સાહેબ, ખુલ્લામાં ચોખા હોય ને એ જો કેમ તો આમાં ગરમી બરાબર થઈશ. જો મસ્ત મજાના કેસલા મળે, ખાલી કાદો ઉસકાવાનો રહી તો મસ્ત ફટ દેખીને બહાર આવી જાય. ચાલો તો હજી ઝાઝા પકડવાના છે.
હા, જોઉં તો કે ક્યાં ગેડે તો એકલા ઠૂઠડા.
બીજું આવી જાય, ધક્કીઓ આવે.
હાલો ઓ મોટો ભાઈ પરીભાઈ કેસલો કાઢેસ. ઓ બાપ્પા, ઓય લે
તો ઓય બાપા, એ
હે
ઓય બાપા,
કેસલો તો લા બીવરાઈ દીધો મને.
ચંદુઆ,
આનો ફોટો પાડ્યા જેવો છે પણ.
કઈ કેસલો તો જો તમે.
પેલા બાપા, અલા બાપા, આ કવડી જોઈ તો ભૂકા બોલાવી દે એમ છે.
આના કરતા મોટો પકડું છું તો.
હે એટલે તો
કેટલી મહેનત બોલ,
ઓહો
હે
કેટલી મહેનત
કઈ ઘટે નહીં
તો પણ બીજો હોય ને જોઈ લેજે.
નહીં નથી ભાઈ. હું આમાં તો લા ઓ આગળ અઢી છે માને.
ભાઈ. કેસલો જો તમે,
તો ગાઈસ દેખી લો, આ છે ને ભાઈ 500 રૂપિયાનો થાય જોતો હોય તો.
કેસલો દેખો. ઓ ભાઈ, તમને આ વિડીયોમાં નાનો લાગતો હોય પણ છે બહુ મોટો
હા, એનું એક લાંઘામાં તમારું છોકરું ખાઈ લે આનું.
હતો ખરી. પણ અમારા પરીભાઈ ચેમ્પિયન છે કેસલા કાઢવામાં.
આ ઉપાડીને ઘા કરી દીધો.
કાઢીશ કાઢ, એવો ફેંકો તે હું બી ગયો.
કેમ હે
બીજું ભેગ જ
હું કે મારી પાસે જ આવી ગયો.
તો બે બે ત્રણ ત્રણ આંગળીઓ હોય છે એવડે તો લાંઘા પડે.
મૂકીએ નહીં હવે, હવે નહીં મૂક્યા દાંતેડી.
એના હાથમાં આવી તો કાપી જ કાઢે આંગળી.
જો ગાઈસ આમ પકડી લઈને તો પછી મૂકીએ નહીં. કદાચ તમે રડો કે ગમે એ કરો, પણ આ જો આ ન મૂકે. જો આ મારી દાંતેડી છે 2.5 કિલાની, જો
નો મેં કે ભાઈ. બાકીમાં
એને મૂકવી નથી. જોઈ લો, જોઈ કાઢવાના છે આગળ પૂરીને.
હવે પરીભાઈ ફાઇનલ પાછો બીજો કેસલો પકડી લીધો.
જો આમ હોય આમાં કેવલ જોઈ એમાં જેમ બને એમ આવી ગયો.
મોટો છે લા.
જે પ્રમાણે તો હોય ને ભાઈ,
જો ઓ ભાઈ સાહેબ, કઈ ઘટે નહીં.
બરાબર છે ને?
હા
તો મિત્રો જો કેટલો મેળ્યો ડેન્જર. આમ રે હે તાકાત એટલી જ કરે છે.
અહીંને કેસલા ભાઈ કઈ ઘટે નહીં એવા છે. દીવના કેસલા ભારી મોટા હો ભાઈ.
જો પરેશભાઈ આ લોકેશન બતાવીને ખુશ કરી દીધા, કેમ કે આ ઓછી મહેનતે બહુ મળે ને મસ્ત મળે. જો મોટા મોટા. ચાલો તો હજી પકડીએ.
ફાઇનલી બીજો કેસલો કાઢે છે પરીભાઈ. આગળ તમે જો બતાવો.
ઊભો થઈ જાય નકર માથે આવી જાય.
નાનો છે એટલે બતાવવાની ક્યાં કરે, તો સરપ્રાઈઝ આપી દીધી મારે હાલે.
જો ભાઈ.
દર પ્રમાણે નીકળે નહીં ને.
એક લાંગા વાળો છે.
અને એક રંગો
આ બીજો લાંગો અહીંયા છે.
ના જરૂર ઈ દર.
હા ને.
આ ઓલું આગળનું.
બોલો.
હા, ચાલુ જ છે ભાઈ. કેટલો અવાજ દઉં તમે. જો ભાઈ, ઓ ભાઈ સાહેબ, કઈ ઘટે નહીં હો ભાઈ. છે બડા હે, બડા હે.
જો.
હવ તો ખરી ગઈ. અત્યારે પકડવાના છે, પછી તમને ધોઈને બતાવ્યું. હવ તો ખરી મિત્ર.
મિત્રો, હાસુ બોલું ને તો પહેલી વાર મેં આવડો કેસલો પકડ્યો છે.
ના છે ને, એક કાઢી લીધો છે ઓલરેડી. બતાવી દઉં વિજુભાઈ.
જો ભાઈ.
હવે આમાં હજી એક છે.
હજી એક પરીભાઈને કેટલો દેખાય છે.
ને એ જાગી ગયો છે, એટલે કદાચ મને કરડી જાય.
હા, સ્ટાર્ટિંગમાં આવતા થતી પરીભાઈ, સ્ટાર્ટિંગમાં આવતા થતી પરીભાઈને મધની માખે આંખમાં કવડી ગઈ હતી, હોજી ગઈ. જો ભાઈ, બીજો કેસલો કાઢી લીધો.
જોઈ લો છે ને લાકડા જેવો.
જો ભાઈ, કઈ ઘટે નહીં હે.
જાગી જાય ને એટલે પૂરું કરી દે. સૂતો હોય ત્યાં લગન વાંધો ન આવે.
તો બે બે છે હો નાખ ગઈ.
નાના તો આપણે તરત પકડી લઈએ માણસો પણ.
આપણે મોટા જ તમને કેટલા બતાવવાના છે.
હા, જાવા.
આવા લાકડા જેવા.
જાવા.
જોવ તો ખરી ભાઈ.
કેમેરામાં નાનો લાગતો હોય એટલે મારી આંખ ઉપર નહીં જતા, હું હવે બાડો છે.
હા મિત્રો, બીજી લોકેશનમાં જઈએ. પાછી ગાડી ઉપાડી બીજી લોકેશનમાં જઈએ હવે. જો, મારા પરીભાઈની આંખ બરાબર હોજી ગઈ. એક આંખેથી નથી દેખાતું,
જો તો હા, જોઈ લો.
એક આંખેથી કેટલા પકડે.
આમાં એક કેડ્યું જો, એક આમાં કેડ્યું.
તું એક હાથમાં કવડી.
બે મેખું જાતા વે તો હજી કેસલાનું મુહૂર્ત નહીં. બધા બાડો, બધા બાડો કે.
બાકી તો પરીભાઈ ખોલી ભરી લે.
માવો બાવો ચડાવીને જઈએ અંદર નવો. આ બધીમાંથી તો હું બોટવેથી ઉતરી જાઉં.
ચાલ ભાઈ, કેટલા કેટલા કાઢે?
મેં કઈ કાઢ્યું ભાઈ, કેમ કાંઈ દર નહીં.
ઓલે પર ગયા હતા એના જેવા અહીં દર નથી.
નહીં ને લોકેશન અમે નવે નવા છે એટલે અમને કંઈ ખબર નથી કે આ બાજુ દર હોય કે નહીં હોય. કે આ પાક કેટલું રખડીને આવે તો એ કંઈ દર નથી. અહીં એક ખુલ્લામાં દર હતું કે હું ચેક કરતો હતો, મને અહીં આવે તો.
તો મિત્રો, કેટલી મહેનત પછી એક પાસે કેસલો કાઢી લીધો. જો.
દર હોયની ના મૂકવા દે, નકર હોય જા તોડીને દરમાં.
જો જો મિત્રો,
મિત્રો, પકડાઈ જ ગયો કેટલી વારે, કેમ કે આ લોકેશનમાં અમારે ફેલ ગયું. પરીભાઈ મહેનત કરે છે, હજી બહાર નથી આવ્યા, કેમ કે એમાં દર નથી, તે બહાર નીકળી આવે. ચાલો તો હવે હજી પકડવાના છે ને ખાડી ભર થઈ ગઈ હતી, કંઈ એટલું બધી મેળ પડતો નથી, કેમ કે પાણી આવી જાય એટલે દર ન દેખાય ને. તો એ ચાલો વિડીયોમાં બને રહેજો, હજી પકડવાના છે. મિત્રો, જા છે અમારી પાસે મોટામાં મોટો કસલો.
વિશ્વ લેવલે છે આ.
જો કેવો છે જબ્બર.
બહુ રમાડાય એમ નથી.
નાખા તો ઉપાડી લઈ કોબા. જો જો દાંતડીને ડાગ નથી દેતો.
એ એમને એમ રાખજો. તો ગાઈસ,
જો આ રીતના કસલો છે, કેવો છે જબરો. તો ઉપાડી લઈને, પણ આ તો અમારે જરીક મજબૂરી થઈ ગઈ કે અમને મત કરડી ગયું હે.
બાકી આજ આવા તો તમને આખી કોલી ભરી દે.
મિત્રો, તો ફાઇનલી હવે તૈયાર થઈ ગયા બધા. તો એ હવે જાડા મોટું અમારે પરેશભાઈ ને વિજુભાઈ ને બધા જઈએ ને પરેશભાઈને થોડુંક ઇન્જર્ડ થઈ ગયું છે, નકર તો કેસલા ભેગા જ કરી લેવાના હતા, મોત કવડી ગયું છે.
હવે આવતા વિડીયોમાં.
ચાલો તો હવે ફટાફટ ઘેર જઈએ ને કેસલા ઘેર જઈને કેટલાક પકડાઈ દેખાડીએ તમને, તો વિડીયોમાં બના રહેજો. ફાઇનલી ઘેર પૂગી જાય તો પરેશભાઈને આંખ ઓછી ગઈ હતી, તો એને ઘેર ઉતરી જાય ડાયરેક્ટ. ને અમે વિજુભાઈને બે આવ્યા જો ને અમે કેસલા ઠેલવા જવું તો એટલા કેસલા થઈ ગયા. જો આ મોટો કેસલો છે એ તો એને તો અડે થતો ને આ બીજો મોટો કેસલો છે. હજી અમારી પાસે કંઈ ટાઈમ રહ્યો નહીં, પાણી આવી ગયા હતા, નકર તો હજી રોકાત તો ઝાઝા કેસલા થઈ જાત, લગભગ આ અડધું તો ભરી જ દે. કેમ કે જોઉં તો કેસલા એવા જ મળતા હા મસ્ત. તો જો આ આજના કેસલા છે, આ બધું સરખા ધોવાયા ને ધોવાયા નથી ને એવું બધું છે. તો જોઉં તો ચાલો આજનો વિડીયો એટલો જ હતો અને મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.